નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું ટેસ્ટ પેપર નંબર 9 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દર વર્ષે ગ્રામસભાની પ્રથમ બેઠક ક્યારે મળે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, નાણાકીય વર્ષના પ્રથમ 2 માસમાં દર વર્ષે ગ્રામસભાની પ્રથમ બેઠક મળે છે. પક્ષપલટા વિરોધી કાયદો કયા સુધારા દ્વારા અમલી બન્યો? તો પક્ષપલટા વિરોધી કાયદો 52માં સુધારા દ્વારા અમલી બન્યો. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સંસદ સભ્યો પોતાના પગાર ભથ્થા કયા અનુચ્છેદ દ્વારા મેળવે છે? તો પોતાના પગાર ભથ્થા અનુચ્છેદ 106 અંતર્ગત મેળવે છે. આલ્ફ્રેડ હાઈસ્કૂલ એટલે કે રાજકોટમાં ગાંધીજીના ત્રીજા ધોરણમાં સહપાઠી કોણ હતા? ત્રીજા ધોરણમાં ગાંધીજીના સહપાઠી કોણ હતા? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સરદારસિંહ રાણા. રાજ્યસભાના પ્રથમ ઉપસભાપતિ કોણ હતા? તો રાજ્યસભાના પ્રથમ ઉપસભાપતિ એસવી કૃષ્ણમૂર્તિ રાવ હતા. સૌથી વધુ વખત અવિશ્વાસનો પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો? તો સૌથી વધુ વખત અવિશ્વાસનો પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, જ્યોતિ બસુ. જ્યોતિ બસુ. ગ્રામસભામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિની હાજરી અનિવાર્ય છે? ગ્રામસભામાં ઓછામાં ઓછી 50 વ્યક્તિની હાજરી અનિવાર્ય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. દેશમાં અનુસૂચિત વિસ્તારો માટે પંચાયતોની વિશિષ્ટ જોગવાઈ કરતો કાયદો પસાર ક્યારે થયો? તો પંચાયતોની વિશિષ્ટ જોગવાઈ કરતો અનુસૂચિત વિસ્તારો માટે ક્યારે કાયદો પસાર થયો? સી ઓપ્શન, 1996માં. પંચાયતોની જોગવાઈઓ અનુસૂચિત વિસ્તારોમાં વિસ્તરણ ધારો 1996 આદિવાસી વિસ્તારો માટે કઈ વિશેષ જોગવાઈ કરે છે? ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ, એટલે કે ગૌણ વન પેદાશ પરની ગ્રામસભાની માલિકી, ગામની બજાર વ્યવસ્થાનું સંચાલન ગ્રામસભા કરે અને આદિવાસીઓને નાણાં ધીરનાર પર ગ્રામસભાનું નિયંત્રણ. બંધારણીય સુધારા ખરડો સૌપ્રથમ સંસદના કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? સી ઓપ્શન, કોઈપણ ગૃહમાં, લોકસભા કે રાજ્યસભા. ગુજરાતી આધુનિક સાહિત્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? ગુજરાતી આધુનિક સાહિત્યના પિતા તરીકે સુરેશ જોશીને ઓળખવામાં આવે છે. આધુનિક યુગની શરૂઆત કયા વર્ષે થઈ હતી? બી ઓપ્શન, 1960થી.
સુરેશ જોશી રચિત છિન્નપત્ર કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો, જેનો પ્રકાર છે નવલકથા. સુરેશ જોશીનો જન્મ ક્યાં થયો હતો? સુરેશ જોશીનો જન્મ વાલોડ ખાતે થયો હતો. નીચેનામાંથી કયા સામાયિકના સુરેશ જોશી તંત્રી રહ્યા નથી? કયા સામાયિકના સુરેશ જોશી તંત્રી રહ્યા નથી? ડી ઓપ્શન, સ્વાધ્યાયના. એટલે કે મિત્રો, ફાલ્ગુની, વાણી અને એતદ આ ત્રણના તંત્રી સુરેશ જોશી રહ્યા છે. નવો મોરબી જિલ્લો કયા જિલ્લાઓના વિસ્તારને અલગ કરીને બનાવવામાં આવ્યો છે? 16મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર, આ ત્રણ જિલ્લાના વિસ્તારોને અલગ કરીને મોરબી જિલ્લો બનાવવામાં આવ્યો છે. ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં આવેલ છે. ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? તો અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ માટે જાણીતું છે, એટલે કે વહાણો તોડવા માટેનું. વસ્તી વૃદ્ધિની દ્રષ્ટિએ ભારતના કયા વર્ષને મહાન વિભાજક વર્ષ કહેવાય છે? એ ઓપ્શન, 1921ને. વિશ્વમાં સૌથી વધુ શેરડીનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? ભારતમાં. મુસ્લિમ લીગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો મુસ્લિમ લીગના પ્રથમ અધ્યક્ષ આગા ખાં હતા, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતમાં પ્રથમ ટપાલ ટિકિટ ક્યારે જાહેર થઈ હતી? પ્રથમ ટપાલ ટિકિટ ક્યારે જાહેર થઈ હતી? 1852માં. જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? જેસલ તોરલની સમાધિ અંજાર ખાતે આવેલી છે. સંસદમાં વાપરવાની ભાષા કયા અનુચ્છેદમાં આપેલ છે? અનુચ્છેદ 120માં, ડી ઓપ્શન. કયા વર્ષને ભારત સરકારે ગ્રામ સભા વર્ષ જાહેર કર્યું હતું? કયા વર્ષને ભારત સરકારે ગ્રામ સભા વર્ષ જાહેર કર્યું હતું? 1999 2000ની. ગ્રામ સભા અને ગ્રામ સંસદ એવી બે પ્રકારની જોગવાઈ કયા રાજ્યમાં છે? પશ્ચિમ બંગાળમાં. ગ્રામ સભા અને સોરી ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો સંબંધ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ, આ વિધાન કોનું છે? જયપ્રકાશ નારાયણ.
સૌપ્રથમ રાષ્ટ્રીય કટોકટી સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? બી ઓપ્શન સર્વપલ્લી રાધાકૃષ્ણ. રાજ્યના નાણાં વિધેયકો કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યા છે? અનુચ્છેદ 119માં. વિધાનસભાનું વિસર્જન કોણ કરે છે? બી ઓપ્શન રાજ્યપાલ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આ વિડીયોની પીડીએફ જવાબ સાથે જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો. 24 કલાકની અંદર વિડીયોની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.